તો મોબાઈલ બજારનો લોગો હતો આ ગ્લાસ નંબર 3માં. એવા 50 વિનર્સને અમે આપી દીધા છે આ AirPods અને હવે અમે કરવા જઈ રહ્યા છીએ iPhone 15 નો લકી ડ્રો. તો એવા 100 લોકોને અમે સિલેક્ટ કર્યા હતા અને એમને પર્સનલી મેસેજ કર્યા હતા કે તમારો મોબાઈલ નંબર અને તમારું નામ અમને મેસેજમાં જણાવો. તો એ બધા જ 100 લોકોના નામ અને નંબર આ બાઉલમાં છે. તો આમાં અમે કરવા જઈ રહ્યા છે iPhone 15 નો લકી ડ્રો, પણ મારા હાથે નહીં, અમારા કસ્ટમરના હાથે. તો ચાલો, આમાંથી એક પણ ચિઠ્ઠી ઉપાડી લો કોઈ પણ. તો ચિઠ્ઠી આવી ગઈ છે મારા હાથમાં. એમનું નામ છે ભરતભાઈ અને નંબર પણ છે. તો ભરતભાઈ, તમે જીતી ગયા છો આ iPhone 15. તો તમારો ફોન આવીને જલ્દીથી પોદાર આર્કેડ પરથી કલેક્ટ કરી લો.